નમસ્કાર દર્શક મિત્રો, આજે હું આવી ગયો છું ભુજની અંદર જયનગરની પાછળ એક જબરજસ્ત ફેર છે, મેળો છે, fun fair છે, એ આપ જોઈ શકશો. અને આ મેળો છે એ અત્યારથી શરૂ થઈ ગયો છે. આજે હું ભુજમાં છું એટલા માટે આ મેળાની મુલાકાત લેવા માટે આવ્યો છું. અહીંયા fish tunnel છે અને અલગ અલગ પ્રકારના બધા સ્ટોલ છે. સિંગાપુરનું દ્રશ્ય તમને અહીંયા દેખાશે. તો હવે તમને આગળ હું દેખાડું છું કે આ મેળાના કયા કયા સ્ટોલ છે. અહીંયા તમને રાઇડ્સ પણ દેખાશે અને ઘણી બધી મજા આવે એવું છે. તો તમને એક એક દ્રશ્ય અહીંયાથી દેખાડું છું, આપ જોઈ શકો છો. આ રીતે અહીંયાથી આ સ્ટાર્ટિંગ એન્ટ્રી છે એ તમને દેખાય છે. આપ જોઈ શકશો અલગ અલગ પ્રકારના ફોરેનની સિસ્ટમ, એના બેનર્સ અહીંયા લગાડેલા છે, એ તમે જોઈ શકો છો. અને હવે આગળ જતા અહીંયાથી તમને ફોર આપણે fish tunnel જે છે એ હું તમને દેખાડીશ. આ રેસ્ટોરન્ટનો વ્યૂ છે અને આ છે લુઈસ વિટન. હવે તમને આગળ દેખાડું આ fish tunnel. જો અહીંથી તમે જોઈ શકશો, હું અંદર જઈને તમને દેખાડું છું fish tunnel શું છે. આ તમે જોઈ શકો છો. હવે જુઓ અહીંયા છે ને, આ જેવી રીતે અમદાવાદની અંદર સાયન્સ સિટી છે, એ સાયન્સ સિટીની અંદર જે રીતે એક ફિશ પોઈન્ટ આખું છે, aquarium છે, એ રીતે જ તમને જોવા મળે છે. જુઓ અહીંયા આ માછલીઓ અંદર aquarium માં છે. આ બાજુ પણ છે, જુઓ મોટી મોટી માછલી છે. આ સ્પેશિયલી આપણા કચ્છની અંદર આવું બહુ જ ઓછું, આ મને લાગે પહેલી વખત આ જોવાય છે. તો આ ટેક્સાસ સાઇઝ ચાઇલ્ડ નામની માછલી છે. જુઓ તમે જોઈ શકો છો, લાંબી લાંબી મૂછ છે. અને દર્શક મિત્રો, તમે આ જે ફેર છે, મેળો છે, એની મુલાકાત ખાસ લેશો. આ જાયન્ટ ગોરામી છે અને આ બાજુ છે ફ્રન્ટ ઓશા ફિશ. નાની નાની, સાવ નાની નાની માછલીઓ જુઓ તમે, મજા આવી જાય જોઈને, દિલ ખુશ થઈ જાય. એકદમ નાની નાની માછલીઓ જુઓ, બ્લેક કલરની માછલી. આ ગોલ્ડ સિવિરમ છે. આવી તો તમને બધી અલગ અલગ માછલીઓ, એકદમ વ્હાઈટ કેલિકો બબલ આઈ. જુઓ માછલી, તમને મજા આવી જશે જોઈને, ખુશ થઈ જશો તમે. આ જુઓ, આ છે ઝેબ્રા ટિલાપિયા. જુઓ કેવી માછલીઓ છે આ અંદર. આ બધી રિયલ છે, કોઈ એવું નથી કે આ જસ્ટ એક તમને પિક્ચર બતાડવામાં આવે છે. આ બધી રિયલ માછલીઓ છે અંદર, તમે જોઈ શકો છો. આવી સેમ તમને જો aquarium જોવું હોય તો તમે અમદાવાદનું સાયન્સ સિટી છે એની મુલાકાત લેશો તો તમને ત્યાં આ માછલીઓ આવી જ બધી જોવા મળશે, પણ મોટા પાયે તમને જોવા મળશે. હવે આ જેગુઆર સાઇસલ છે, જુઓ કેવી છે જેગુઆર, આપણે જાણીએ છીએ. તો આ ફ્લાવર હોર્ન એ માછલીઓ છે.
જુઓ કેવી બ્લેક નાઇફ. જો આમાં તો માછલી દેખાય. હા, બ્લેક નાઇફ આમાં તો ક્યાંય ખાસ અંદર બેસી ગઈ છે, ખબર નથી પડતી. આ માછલીઓ જુઓ, આ ઇન્ડોનેશિયન ટાઈગર છે. માછલીઓનું નામ જ છે ઇન્ડોનેશિયન ટાઈગર, તમે જોઈ શકો છો. આ એશિયન એલવાના, જુઓ માછલી કેવી છે. જુઓ, તમને નજીકથી દેખાડું છું. જુઓ કેવી લાગે છે. આપણે તો આવી માછલીઓ જોઈ પણ ના હોય. એટલે દર્શક મિત્રો, ખાસ તમે આ ફેરની મુલાકાત લેજો, બહુ મજા આવે એવું છે. ટિકિટ બી અહીંયાની 100 રૂપિયા છે, પણ 100 રૂપિયા ખાલી આ તમે aquarium ની વિઝિટ કરશો ને એમાં જ તમારા વસૂલ થઈ જશે. જુઓ આ માછલી તમે જુઓ, સૌથી મોટી માછલી છે પ્લેટિનમ ગેર. જુઓ તમે માછલી વ્હાઈટ, કેટલી બધી મોટી માછલી છે, જુઓ તમે જોઈ શકો છો, બરાબર. આ જુઓ moon tail molly, moon tail molly. જુઓ તમે કેવી જબરદસ્ત માછલીઓ, રંગ બેરંગી, મજા આવી જાય જોઈને પણ. આ બ્લેક ગોસ્ટ જોઈ શકો છો તમે, જબરજસ્ત નજારો છે, મજા આવે. આપણે જોઈએ તો ખુશ થઈ જઈએ. અને આ જે છે એ yellow flower horn માછલી છે. જુઓ તમે જોઈ શકો છો કેવી મોટી મૂછો વાળી, કાળી સફેદ, જો મોઢું ખુલે છે, મજા આવી જાય. દર્શક મિત્રો, તમે આ ખાસ મુલાકાત લેજો. આ પર્લ જુઓ કેવી નાની નાની માછલીઓ, રંગબેરંગી, મજા આવી જાય, ખુશ થઈ જઈએ આપણે. અને આ રેડ ટેલ કેટ છે, રેડ ટેલ કેટ, એમાં એક વ્હાઈટ અને બાકીની બધી બ્લેક, અલગ અલગ માછલીઓ છે. આ જુઓ આ એલિગેટર ગેર, એલિગેટર એટલે મગર. જો આ મગર જેવી માછલી તમને જોવા મળે, મગર જેવું મોઢું છે અને એક જ છે. જુઓ અંદર, જો કેવી મસ્ત મજાની, મજા આવી જાય, છોકરાઓ તો ખુશ થઈ જાય. અને વેકેશન દરમિયાન પણ આ જે fun fair છે એ ચાલુ રહેવાનો છે. નવેમ્બર 11મા મહિના સુધી આ રહેશે. હું તમને ચોક્કસ તારીખ જાણીને બતાવી દઈશ. જુઓ તમે આ વિવિધ પ્રકારની માછલી. આ જુઓ તમે ક્લાઉન ફિશ, ક્લાઉન ફિશ જુઓ કેવી સુતેલી છે, આરામમાં છે. જુઓ આ સુઈ ગઈ છે માછલીઓ, જુઓ તમે એકદમ આરામ કરી રહી છે અત્યારે, બરાબર, મજા આવે. આ બટરફ્લાય, કોઈ બટરફ્લાય પતંગિયા જેવી માછલીઓ તમને જોવા મળશે અહીંયા, જોઈ શકો છો. સરસ મજાની અલગ અલગ પ્રકારની માછલીઓ છે. અને આ જે છે એ માછલીનું અહીંયા નામ નથી બતાવ્યું, ઉપર નેમ પ્લેટ નથી લખેલી, પણ જુઓ તમે બહુ સરસ અહીંયા માછલીઓ. તમે આપણે આવી માછલીઓ તો ક્યારે જોઈ પણ ન હોય, એવી એવી અલગ વિવિધ પ્રકારની માછલીઓ અહીંયા આપણને જોવા મળે છે. જુઓ ઘણા બધા દર્શકો પણ અહીંયા આ રીતે આવ્યા છે, વિઝિટર્સ પણ આવ્યા છે, મુલાકાત લે છે લોકો અને જોતા હોય છે. હવે આપણે આવી જઈએ બીજી બાજુ, જાપાનીઝ કોઈ. જુઓ હવે આ બધી બાજુ ઉપર નીચે આ રીતે અર્ધવર્તુળ આકારની અંદર માછલીઓ ઉપર પણ જોવા મળે છે. જુઓ આખી મારી ઉપર પણ આ ઉપરનું દ્રશ્ય દેખાડું છું તમને. જુઓ આ કેબુટી કાર્પ, જુઓ તમે જોઈ શકો છો. આ જે માછલીઓ છે એ જબરજસ્ત, આ રીતે તમે જોઈ શકો, બરાબર? જુઓ, આ તો કેવી મોટી મોટી માછલીઓ છે, જુઓ તમે. હા હા હા, મજા આવી જાય, ખુશ થઈ જવાય હો આવું દ્રશ્ય જોઈ. જુઓ દર્શક મિત્રો, આ બધી માછલીઓ આ રીતે આખી ઉપર પણ જોવા મળે છે. બહુ સરસ છે, તમે વિઝિટ કરશો તો તમને ગમશે. આ માછલીઓ જુઓ કેટલી બધી છે, જુઓ તો. એક સાથે આપણે જનરલી તળાવની અંદર જોતા હોઈએ કે મોટા સરોવરમાં જોતા હોઈએ, પણ આ માછલીઓ અત્યારે તમને જે દેખાઈ રહી છે એ aquarium ની અંદર અત્યારે જો આ રીતે ઓક્સિજન એને અંદર આ રીતે આપવામાં આવતું હોય છે. આ એલ્બિનો શાર્ક છે, એલ્બિનો શાર્ક તમે નામ જોઈ શકો છો. મોટી મોટી માછલી છે, જો મજા આવી જાય જોઈને. નાના બાળકોને તો બહુ ગમે એવું છે, એટલે ખાસ તમે આપના બાળકોને વેકેશનની અંદર ક્યાંય બહાર ફરવા ન લઈ જાઓ તો કંઈ નહીં, ભુજની અંદર આ ફેરની વિઝિટ આપ ખાસ કરાવશો. અગાઉ મેં દર્શક મિત્રો તમને જે એક સિંગલ માછલી બતાવી હતી, એલિગેટર ગેર, એટલે કે મગર જેવી માછલી તમને જોવા મળશે. જુઓ, આ માછલી છે ને એ મગર જેવું એનું મોઢું છે. જુઓ, એનું મોઢું છે એ મગર જેવું છે, પણ છે માછલી. તો જુઓ, આ ઉપર આ રીતે તરી રહી છે પાણીમાં, જુઓ એ ઉપર દેખાય છે. જુઓ, ઘણી બધી આ માછલીઓ છે, એ એલિગેટર ફિશ છે, એલિગેટર ગેર છે. અને આ બી જુઓ, એ જ પ્રકારની બહુ કેવડી મોટી મોટી માછલીઓ જુઓ તમે. આપણને એમ થાય નાના નાના મગરના બચ્ચા હશે એવી લાંબી લાંબી માછલીઓ છે, પણ છે માછલીઓ. તો દર્શક મિત્રો, આ રીતે તમે આ aquarium ની વિઝિટ કરશો. જો તમને સામે અહીંયા લોકો દેખાડું છું, એ લોકો ઘણા બધા અત્યારે આની વિઝિટ કરતા થઈ ગયા છે. તો તમે પણ ખાસ એની વિઝિટ કરશો એવી અપેક્ષા. તો આ જે દ્રશ્ય મેં તમને દેખાડ્યું એ aquarium નું દ્રશ્ય હતું. હવે બાકીના સ્ટોલની મુલાકાત તમને કરાવું છું. હલો દર્શક મિત્રો, મારી સાથે અત્યારે આ જે પૂરો fun fair છે એમના જે મેનેજર છે અત્યારે મારી સાથે છે. એમની સાથે આપણે વાતચીત કરીએ અને આ પૂરા મેળા વિશેની આપણે માહિતી મેળવીએ. તો એમની સાથે આપણે વાતચીત કરીએ છીએ. નમસ્કાર.
નમસ્કાર ભાઈ.
હા, આપ આજે જે fun fair છે જે ભુજની અંદર છે, તો એમનું આપ પૂરું મેનેજમેન્ટ કરો છો.
જી.
તો આપ થોડી માહિતી આપશો અમારા દર્શકોને, તો એમને ખ્યાલ આવે કે આ મેળો ક્યારથી શરૂ થયો છે અને કેટલા દિવસ સુધી ચાલશે?
ઈ આજે ઈ 7 તારીખથી ચાલુ થયું હે, 7 ઓક્ટોબરથી ને 9 નવેમ્બર સુધી રહેવાનું છે.
નવેમ્બર સુધી.
એમાં ભુજ વાસીઓ માટે અમે નવો કોન્સેપ્ટ લઈ આવ્યા છીએ. એમાં London સ્ટ્રીટ છે ને Singapore વાળી fish aquarium plus tunnel છે. એમાં બાળકોને ને મોટાઓને બધાયને મજા આવશે.
બરાબર છે.
ને એના સિવાય ખરીદી માટે વિવિધ પ્રકારના સ્ટોલ છે. લેડીઝ માટે જ્વેલરી છે, પર્સ છે, ચપ્પલ છે, કુર્તી છે, ઘણી બધી વસ્તુ લેડીઝ માટે છે ને બાળકો માટે સ્ટેશનરી ને ઘર વસાવટ માટે પ્લાસ્ટિકનો મોટો સેલ છે ને ઘર સજાવટ માટે કાર્પેટ છે. ઘણી બધી વસ્તુ ભુજવાસીઓ માટે અમે લઈ આવ્યો છે.
સરસ. તો દર્શક મિત્રો, તમે છે ને આ સ્ટોલની મુલાકાત લેશો. વેકેશનની અંદર બાળકો માટે બહુ જ ઉપયોગી, બાળકોને મજા આવે, આપણને પણ ઉપયોગી વસ્તુઓ આવી રીતે મેળામાંથી મળી શકતી હોય છે. ઘણી વખત આપણને દુકાનમાંથી ન મળે, પણ એ વસ્તુઓ આપણને મેળામાંથી મળતી હોય છે. તો આપ બધા ખાસ આ સ્ટોલની મુલાકાત લેશો. જુઓ દર્શક મિત્રો, આ નાના બાળકો માટેની ટ્રેન છે. એ ટ્રેન આ ટ્રેકની અંદર ઘૂમતી હોય છે, ફરતી હોય છે, તો એમાં પણ તમે બાળકોને બેસાડી શકો. આ મોટા રાઇડ્સ છે, અહીંયા મોટી રાઇડ્સ દેખાય છે. એમાં હોળી છે અને એક આ યક્ષના મેળામાં જે રાજ નામનો જે આપણે ચકડોળ જોઈએ છે એ ચકડોળ છે, તમે જોઈ શકો છો. અને બાકીના બધા તો હવે લેડીઝ છોકરીઓને ગમે એવા નાના નાના સ્ટોલ પણ છે, એની મુલાકાત તમે લઈ શકશો. કપડાના સ્ટોલ છે, કુર્તી, કુર્તા આવું બધું પણ અહીંયા મળતું હોય છે, જોઈ શકો છો. જોઈ શકો છો, લેડીઝ માટેના પર્સ બી છે, સરસ મજાના પર્સ છે, તમે લઈ શકો છો, જોઈ શકો છો. અહીંયા ટેડી બિયર તમે જોઈ શકો છો, ઘણા બધા ટેડીઝ છે, બહુ સરસ મજાના સ્ટોલ્સ છે, મજા આવે એવા છે. સ્ટેશનરી આઇટમ્સ, બાળકોને રમવા માટેના રમકડા, અલગ અલગ પ્રકારની વસ્તુઓ તમને અહીંયા મળી શકે. અહીંયા તમે જોઈ શકશો જ્વેલરી આઇટમ્સ છે, બેંગલ્સ છે, છોકરીઓને ગમે એવા, લેડીઝને ગમે એવા નેકલેસ છે, ઇયરિંગ્સ છે, સરસ મજાની વસ્તુઓ બધી જોવા મળે છે. નાના છોકરાઓને ગમે એવી અલગ અલગ કાર છે, ઇલેક્ટ્રોનિક કાર, એ કાર પણ ચલાવી શકે. 50-100 રૂપિયા એની ટિકિટ હોય છે, એ નાના છોકરાઓ ચલાવી શકે. આ બાજુ સરસ મજાના સ્વીટ કોર્ન, પોપકોર્નનો આ સ્ટોલ છે. અહીંયા તમે જોઈ શકશો હોકડાઉન હોકો આઈસ્ક્રીમનો સ્ટોલ છે.
રાજકોટના પ્રખ્યાત live સ્ટીમ ઢોકળા, ચરોતરનું પ્રખ્યાત ગરમા ગરમ ખીચું તમને મળી શકે. રજવાડી ભેલ, દિલ્હી ચાટ, ભૂંગળા બટેટા, બધું અહીંયા શરૂ થવાનું છે. પોટેટો ટ્વિસ્ટર, ફિંગર ચિપ્સ, આ બધું છે. અહીંયા જોઈ શકો છો તમે, આ એક ટોરા ટોરા, યક્ષના મેળામાં જે પેલા રાઇડ્સ હોય છે એવી ટોરા ટોરા રાઇડ્સ પણ અહીંયા છે. આ બોટ હોડી વાળો જે ચકડોળ છે એ છે અને આ એક મોટો ચકડોળ અહીંયા તમને દેખાય છે. વેકેશનની અંદર દર્શક મિત્રો, મજા આવી જાય એવો આ એક સરસ મજાનો ફેર, મેળો, એનું આયોજન અહીંયા કરવામાં આવ્યું છે. એક્ઝેક્ટ જયનગરની પાછળની બાજુ અને બાયપાસ રોડ, જે ભુજથી બાયપાસ રોડ જે જાય છે એ રોડ ઉપર તરત જ આવી જાય છે. જેવો તમે ટર્ન લ્યો છો, અક્ષર ફેન્સી ઢોસા પાસેથી રાઈટ સાઈડમાં ટર્ન લઈ અને આગળ નીકળો છો તો ત્યાં જ આ મેળો રાખવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો, નાના બાળકો માટેના પણ આવા સ્ટોલ છે નાના નાના. હજુ શરૂ થયું છે આજે, મારા ખ્યાલથી આ પહેલો દિવસ જ છે હજુ, અને હું પહેલા જ દિવસે અહીંયા આવી ગયો છું અને આપ બધાને આ બધા દ્રશ્યો દેખાડી રહ્યો છું. તો મારા તમામ દર્શક મિત્રોને વિનંતી છે કે તમે એક વખત આ સ્ટોલની વિઝિટ, એટલે આ મેળાની વિઝિટ કરશો, તમામ સ્ટોલ તમે જોશો, બધી જ વસ્તુઓ અહીં જોવાલાયક છે. વેકેશનની અંદર બાળકોને મજા આવી જાય એવા એક આ એક દિવસ બાળકો માટે તમે અહીંયા પસાર કરી શકો છો. બાળકોને બી મજા આવશે. નાના બાળકો માટે જો આ પેલું કરી શકે છે, આવું યક્ષના મેળામાં બી જોવા મળતું હોય છે, એ પણ અહીંયા છે. તમે જોઈ શકશો, બાળકોને બહુ મજા આવી જાય એવું છે. અને આ નાના બાળકો માટે જુઓ, તમે જોઈ શકો છો, તો અહીંયા એક નાનું પોન્ડ, તળાવ જેવું છે, એમાં બાળકો પોતે પેડલિંગ કરી શકે છે. નાની બોટ છે, એમાં પેડલિંગ કરી શકે અને રમી શકે એવા દ્રશ્યો. નાની નાની ટેક્સી કાર છે. પછી બાળકો અહીંયા કૂદકા લગાવવા માટેના પણ એક એવા નાના જમ્પિંગ છે, જમ્પિંગ પણ છે. અહીંયા તમને હેલિકોપ્ટર જેવું દેખાય છે. જો હેલિકોપ્ટરમાં બાળકોને આ રીતે ઉડાડી શકો, હેલિકોપ્ટરમાં ન બેસાડી શકો તો કંઈ નહીં, પણ આવા હેલિકોપ્ટરમાં બેસાડીને હિંચકા ખવડાવી શકો છો. તો દર્શક મિત્રો, ખાસ તમે આ એક જે ફેર છે, મેળો છે, એની મુલાકાત ચોક્કસથી લેશો.